લાખણી તાલુકાના વાસણા વાતમ ગામે વિકાસ રથ આવી પહોંચતા ગામ લોકો દ્વારા હરખભેર વધામણા અને સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી હોય ત્યારે વાવથરાદ જિલ્લાના લાખણી તાલુકાના વાસણા વાતમ ગામે સમગ્ર વહીવટી ટીમ સાથે રથયાત્રા આવી પહોંચતા શાળાના બાળકો દ્વારા રથ અને સાથે પધારેલ સર્વે મહેમાનોને કુમકુમ તિલક કરી વધાવી લેવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રીના અવિરત માર્ગદર્શન હેઠળ ગુજરાતે છેલ્લા બે દાયકાથી વિકાસમાં હરણફાળ ભરી છે, જ્યારે રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ આ વિકાસ યાત્રાને જન જન સુધી પહોંચાડવા સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવણી થઈ રહી છે અને વાવથરાદ કલેક્ટર જે એસ પ્રજાપતિના નેતૃત્વમાં વાવથરાદ જિલ્લા ગ્રામ્ય પંથકમાં સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ રથ પરિભ્રમણ કરશે. રૂબરૂ સર્ટી આપવામાં આવી હતી. તેમજ સફાઈ ઝુંબેશ, વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો અને ગ્રામ પંચાયતનું નવીન થયેલ કામ પણ પદાધિકારીઓના હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત લાખણી મામલતદાર એમ ડી ભાવસાર, લાખણી તાલુકા વિકાસ અધિકારી રાજુભાઈ ચૌહાણ, હાલ વાવથરાદ જિલ્લા deputy D D O Rajubhai Makwana, T P O veterinary officer Dhanrajbhai, શિક્ષણ અધિકારી, તાલુકા હેલ્થ સુપરવાઇઝર ભાણજીભાઈ તરકની સાથે અલગ અલગ વિભાગના અધિકારીઓ જેવા કે આરોગ્ય કર્મચારી, વાસણા ગ્રામ પંચાયત તલાટી જિજ્ઞેશભાઈ રાવલ, તાલુકા ભાજપ મહામંત્રી હરદાસભાઈ ઠાકોર, રથયાત્રાનું સંચાલન કરનાર ભરતભાઈ જોશી, વાસણા ગ્રામ પંચાયત સરપંચ અનુપમજી ઠાકોર, પૂર્વ સરપંચ જેહાજી, પૂર્વ સરપંચ ડાયાજી પુરોહિત, ડેલિગેટ કરસનજી તથા વાસણા શાળાના આચાર્ય વિજયસિંહ વિહોલ અને લાખણી તાલુકા ઇન્ચાર્જ સીડીપીઓ લાખણી સેંગલ સરોજબેન કે તેમજ તમામ મુખ્ય સેવિકા બહેનો અને આંગણવાડી કાર્યકર બહેનો હાજર રહ્યા હતા અને વાનગી નિદર્શન કરેલ હતું, જેમાં ટીએચઆરની વાનગી અને મિલેટની વાનગીનું નિદર્શન કરવામાં આવ્યું અને યોજનાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાળકો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને સર્વે પધારેલ મહેમાનો માટે વાસણા ગ્રામ પંચાયત દ્વારા જમણવારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. Bureau report Suresh Kumar Purohit, Lakhani.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Banas Aaj Tak News. હું છું સુરેશ પુરોહિત, લાખણી. આજે આપણે આવ્યા છીએ લાખણી તાલુકાના વાસણા ગામે. વિકાસ સપ્તાહ રથયાત્રા અંતર્ગત આજે વાસણા ખાતે રથયાત્રા આવેલ છે, તો રથ સાથે વધારેલ સાહેબ શ્રી ભરતભાઈ જોશી સાહેબ જોડેથી આપણે આજના પ્રોગ્રામ વિશેની માહિતી મેળવીએ.
પંદર તારીખ સુધી જે વિકાસ સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે, એની અંદર આજે વાસણા વાતમ ગામની અંદર શાળાની અંદર એની પૂર્ણાહુતિ જે કરવામાં આવી એ બદલ તમામ ગ્રામજનોનો, તલાટી, સરપંચ, આ તમામે મીડિયાકર્મીઓ બધાએ જે સરસ મજાનું આયોજન કર્યું અને એ બદલ હું તમામનો આભાર વ્યક્ત કરું છું અને વાસણા વાતમ ગામ આવી રીતે વિકાસ કરતું રહે એવા અમારા શુભાશીષ. જય ભારત, જય હિન્દ.
Thank you સાહેબ.